કેમ છો યુટ્યુબ? સ્વાગત છે મારા નવો બ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા? મજામાં છો? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો મિત્રો, ઘણા સમય પછી આ બ્લોગમાં દેખાણો છું, બરોબર ને? એટલે ઘણા સમય પછી બ્લોગમાં દેખાણો છું. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તો આજે ફરી એક નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, કારણ એ હતું કે નવરા નહોતા ને અમારા પાસે સિઝન હતી દિવાળી માથે, એટલે એકચ્યુઅલીમાં અમારે બધું કામ હોય ને, અમે બધા બહુ નવરી ના હાવ અમે તો. એટલે તમને બધું પાછું બતાડવું પડે ને, નકર તમે એમ કહો ઉત્તમભાઈની ચેનલમાં તો કાંઈ આવતું નથી, તમે પાછા એમ કહો ને બધાય. એટલે આપણે 150 માથે વહી જશે, 160 163 જેવા સબસ્ક્રાઈબ થઈ ગયા છે. તો બધાને દિલથી thank you so much એટલે સુધી પહોંચાડવામાં. પણ હજી આગળ પહોંચાડવાનો છે, ઊંચે લાવવાનો છે. કેમ બધાને લાખ લાખ સબસ્ક્રાઈબ છે, હજી આપણે ઉપર જવાનું છે. અને આપણો ખાસ ભેરું બને એવો નિકદેવ લાઠીથી અમારે રાવળદેવ જ્ઞાતિનો છે મિત્રો, ભાઈબંધ છે આપણો, ખાસ ભાઈબંધ છે. એટલે કે અમારે નિકદેવ વ્લોગ એમની યુટ્યુબમાં ચેનલ છે, જઈને સીધા આમ ઘૂસતો મારીને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, ભૂલાય નહીં હો. હા, આપણો ખાસ ભાઈ બનશે એને અને સપોર્ટ કરતા રહેજો મિત્રો એને, અને મને પણ સપોર્ટ કરતા રહેજો, બરોબર ને? અને બરોબર મારી ચેનલને અને અમારે નિકદેવ વ્લોગ એમની ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો તમારી માન હમશે, બરોબર એવું છે. અને અગાસી માથે આટા મારું છું. મકાન પહેલાં બતાવું તમને, બાજુવાળા ના હેઠે મકાન પહેલા છે, બરોબર છે. એવું છે બધું, બધું હાલ્યા રાખે એવું, બરોબર. સેલ્ફી સ્ટિકમાં ઉતારું છું મિત્રો વિડીયો, અને નવી પણ લીધી છે. આ તો જૂની હતી એમાં ઉતારું છું, અને જૂની હતી કાંઈ જડતી નથી, આજ જડી પાછી, અને મેં નવી મંગાવી લીધી છે. એ આવી ગઈ કીધું ને એ પડી એમનું, એટલે બેમાં એક વાપરતું હાલે. ઓલી મેં ખોટી મંગાવી, આ જૂની હતી કાંઈ જડતી નહોતી, તો મેં નવી ઓર્ડર કરી દીધો, તે આવી ગઈ કીધું નહીં. એકવાર એમાં લોગ ઉતાર્યું પણ કાંઈ જામ્યું નહીં, મજા ન આવી કાંઈ. બધું એવું છે. અને ફૂલ સપોર્ટ કરતા રહેજો મિત્રો, બરોબર, મારી ચેનલને. ને આપણે પતંગ જો અત્યારમાં આવી ગઈ છે. જો મિત્રો, પતંગ હજી પમદી સગાવતો હતો, કપાઈ ગયું મારું. જો હાંભળો સીલ કાંઈ ઘટે જ નહીં, બરોબર ને? તો મળે ઘડીક ખમી.
બરોબર ને? મળીશું હો, પાછા મળીશું કડીક ખમીને, બરોબર ને? કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, અત્યારનો તમે નજારો અને મળી ગયા છે આપણે કડીક રહીને, એટલે કે 5:30 વાગે. અને મેં બ્લોગ સ્ટાર્ટ ક્યારે કર્યો ખબર? 5 વાગે કર્યો, પછી અડધી કલાક પછી તમને પાછો મળ્યો. હવે મકાન તમને હરખું બતાવું. આ પેડ્યું છે ને, હવે પાછલો બધો નજારો બતાવું. તો મિત્રો, અહીં બરોબર છે, તમે જોઈ શકો છો. આપણે પારાબીટ છે ના, જો બદામ ને એવું બધું આવી રહ્યા હતા, ત્યારે ઉગી ગઈ છે. જો મિત્રો, સૂર્યાસ્ત થવામાં આવે છે હમણાં 6, 6:30, એટલે કે અંધારું થઈ જાય. પછી આપણે પતંગ આ હાથમાં આવ્યા રાખે. ઈંટોનો ઢગલો કરેલો છે મિત્રો. આપણો વાડો છે, તમે જોઈ શકતા હશો, જોઈ શકો છો. ના, આપણો બંગલો છે. નહીં નહીં નહીં, આ વાડામાં કૂતરી વિયાણી છે, તમને બતાડું મિત્રો, બતાડું. આ બખલ રહીને એમાંથી અત્યારે ગલુડિયા ભાગી જશે. અગર ગલુડિયા અહીંયા હોય જ તે, બરોબર, અહીંયાથી ભાગી જશે. જ્યાં કોથળાને એવું આપણે નાખ્યા હશે. બરોબર. આ આપણી મેઇન શેરી, આ પણ આપણી મેઇન શેરી છે. સામે દેખાય ઓલી ગાડી, કઈ ગાડી ખબર? આ ગાડી એ આપણી છે, વેગનાર. જા બંગલો એમને પડ્યો ખાલી. શેડ્યુલ હું નક્કી કરશું હે મિત્રો? વ્લોગ તો બનાવશું, શેડ્યુલ હું નક્કી કરું? કાંક તો કરું ને. તાબા માટે આટા મારું છું મિત્રો, બરોબર. તો હવે વિનુ મારે બેઠા રહો, બતાવો તો. જો બેઠા છે, બરોબર. બધું એવું છે. મહારાજને બધા બેઠા છે. હવે બધા મળશું થોડીક વાર રહીને. કાં ભાગ્યા?
હો, જોયા એને ખરા ફેસબુકમાં ફોટા?
હે,
ફેસબુકમાં ફોટા આવે છે.
કોઈ દી ન જોયા મેં, કોઈ દી ન જોયા ફોટા.
તો તારો ઓલો આ યુટ્યુબ ઓલો લેન્સીનો ઓલો ન બનાવતો વીડિયો તો એ ખબર આવતા, તો એ આના આવતા ઓલા.
હા, તો એ જ બનાવું છું. હા, એ તો આવે છે ને.
હે.
હા, એ આવે જ છે.
તો મિત્રો, હવે નીકળી જશું બહાર, જાઉં છું ગામમાં રખડવા, બે ત્રણ શૂટ લઈ લઉં. તો ટૂંકા 7 મિનિટ, 8 મિનિટનો લોક ઉતરી જાય ને. આપણો ભાઈ બનજો, હા કહી દે. હાલ જો, આપણો ભાઈ બનશે. દરરોજ દરરોજ સ્કૂલે જાઉં ને હારો હારે આવે. હાલ હાલ, દરરોજ હારો હાર મારી. એટલે બધું એવું છે. અને હવે વાય છે મને ઠંડી, તો હું સ્વેટર પહેર્યું નથી જી મેં, બહુ ઠંડી વાય. અને અત્યારે રોજી તો 5:45 વાગી ગયા છે અને અંધારું થવા માંડ્યું છે. અને હવે દિવસ ટૂંકો છે ને રાત લાંબી છે, એટલે એવું છે બધું. 21 જૂન સુધી, કાલ 21 ડિસેમ્બરથી 13.5 કલાકની રાત હતી અને દિવસ ટૂંકો હતો હાવ. બધું એવું છે. આ ગાય જો પાંદડા ખાય, કોઈ ખાવા નથી દેતું એટલે. અને અહીંયા પ્લાસ્ટર કરે છે કડિયા, બતાવું તમને. જો થઈ ગયું છે અત્યારે તો. બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, બરોબર? મળીએ ઘડીક ખમી, બરોબર ને? હવે આપણે જઈ રહ્યા છીએ કળિયા દાદાના મંદિરે. જોઈ શકો છો, તો તમે જોઈ શકો છો, દર્શન કરી લેજો મિત્રો બધા. હા, આ છે આપણું કળિયા દાદાનું મંદિર. આગળના વ્લોગમાં પણ બતાવ્યું છે. સામે છે રામજી મંદિર, સામે છે ભોળાનાથનું મંદિર. જો એ બધા લાઇટો મેકી દીધી છે, કેટલીક લાઇટો છે મિત્રો. ને હમણાં બેસતા વર્ષની હમણાં એ બાજુ તકતી લગાડેલી છે, બરોબર છે. 1, 2, 3, 5, 6, 7, 8. અજય છે બધું મેળા થોડીક રહી મિત્રો, બરોબર છે. ત્યાં સુધી બધા જય માતાજી. એટલે દર્શન કરતા રહેજો મિત્રો. આ છે આપણે નિશાળ. ફાયર બ્રિગેડનું મેં કીધું છે, હળગે નહીં એટલે. સપ્ટેશન ઓલી તો હાવ બંધ પડી છે. કોકને વાડીએ રાખવી ગયો. પ્રાથમિક શાળા, આમાં હું ભણું એટલે હું 10મું કરું છું સ્ટડી 10. આ લેવાની દમ ચોખ્ખું મળીએ ઘડીક થઈને.